ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છીએ સમી. આ જોઈ શકો છો તમે, આ છે આપણે ઉસ્તાદ, આ છે ગાડી. બોલો,
હેલો,
કેવું લાગ્યું નારાયણભાઈ તમને મુસાફર
બહુ મજા આવી,
અમારી ગાડીમાં?
બહુ સરસ સર્વિસ, બહુ સારી છે લીલાભાઈની
એવું સર્વિસ કેવી લાગી?
સર્વિસ.
આપણે ભાભર પહોંચી ગયા છીએ. કાલે હતા સુરત. આ છે અમારે ઉસ્તાદ ડ્રાઈવર સાહેબ આવી ગયા છે.
આ ભેં માટે લાવી છે દવા.
ભાભરની બજારમાં ગયા હતા થોડીક ખરીદી કરવા, ભેંસ માટે દવા લેવા, તો હવે આવી ગયા છે.
આ ભેં માટે દવા લેવા ગયા હતા. ભેં ભેં સારો નહીં કરતી, ભેં સારો નહીં કરતી એટલે દવા લાવી છે.
આપણે ભાભર વટી ગયા છીએ. હવે જવાનું છે અહીંયા
પાકિસ્તાનમાં
ડ્રાઈવર સાહેબનું બાઇક લેવા.
જો આ બસો દસ પેટ્રોલ નાખ્યું,
કેટલા આપ્યા? બસો ને દસનું પેટ્રોલ.
બસો દો હજાર.
અહીંયા બાઇક પાર્કિંગ છે પેટ્રોલ પંપમાંથી. આ luxurious Fortuner hotel and guest house. ગાડી આપણી જાય છે ત્યાં હોટલે પાર્કિંગમાં. પહોંચી ગયા છીએ ખારા હોટલ, દિયોદર રોડ. જુઓ મહાકાલ, આપણી શાહ વાઘાણી ને જય ગોગા. પાર્કિંગ થઈ ગયું છે. ફાઇનલી ડ્રાઈવર સાહેબ હવે તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે. હવે નીકળે છે.
હે ગંગારામ.
હજીરો કરે હરા, હજીરો હજીરો હજીરો. ના ડ્રાઈવર ઉસ્તાદ.
લાગે હે આ ભાઈ બીજા બદલી ગયા.
ચિયું ગામ ચાર એવું
પાટણ.
આવી ગયા છીએ ભાભર. આ છે અમારા મોટા ભાઈ લાલભાઈ, ખારા ગામના. તમે જોઈ શકો છો અત્યારે આપણે છીએ ભાભરમાં, ભાભરની બજાર. આ છે ભાભર બસ સ્ટેન્ડ. આપણા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જવાનું છે હોટલમાં જમવા. હોટલમાં વીઆઈપી ભાભરમાં જમવા. આ છે અમારા લાલાભાઈ, વીઆઈપી હોટલ ભાભર.